બોલીએ નરસિંહ
ભગવાનનો જય.
હા હા હા. અરે બાબો જન બનાવા, જન બનાવા બત્રી બાતના, અને એમાં સારો રે બનાવ્યો પડદા. હા હા હા. અને ભોજન બનાવ્યો બધી વાતના ને એમાં સારો બનાવ્યો છે સ્વાદ. ઓ નરસિંહ ભગવાન, ઓ મારા વિનાશી ભગવાન, મારો પ્રેમનો ભર્યો છે પ્રસાદ અને તમે આરોગો પ્રસાદ. અરે તમે આરોગો રે નરસા. ઓ મારા રે પ્રભુ, ઓ નરસિંહ ભગવાન, તમે આરોગો ભગવાન. હા, એવો ભાતર ભાતનો રંગ મારા પ્રભુ આરો ગોનર
એવો ભાતર ભાતનો રંગ મારા પ્રભુ આરોગો નરસંગ રે.
એવો ભાતર ભાતનો એવો રંગ છે મારા પ્રભુ, તમે આરોગો નરસંગ રે. એવો ભાતર ભાતનો રંગ મારા પ્રભુ
આરોગો નરસંગ રે.
એવો ભાતર, એવો ભાતર ભાતનો રંગ મારા પ્રભુ.
એવા ગોડ ભરા છે કોબરા અને એવા ગોડ ભરા છે તોને કોબરા અને એવા ગોડ ભરા છે કોબરાને અને એવા તાડ ભરા તોને ખાજા. હા હા હા, તમે, હા હા, તમે શેરડીએ રસ પીવો આરો.
તમે શેરડીએ રસ પીવો મારા પ્રભુ આરોગો નરસંગ.
એવો બાતર બાતનો રંગ મારા પ્રભુ. તમે શેરડીએ રસ પીવો મારા પ્રભુ, આરોગો નર સંગ રે.
તમે શેરડીએ રસ પીવો મારા પ્રભુ આરોગો નરસંગ.
તમે આરોગો નર સંગ મારા પ્રભુ, આરોગો નર સંગ રે.
તમે આરોગો નરસંગ મારા પ્રભુ આરોગો નરસંગ.
તમે આરોગો નર સંગ રે મારા રે પ્રભુ, આરોગો રે નર સંગ રે.
તમે આરોગો નરસંગ મારા પ્રભુ આરોગો નરસંગ.
એવો ભાત રે ભાતનો રંગ છે મારા પ્રભુ, મારા પ્રભુ. એવો ભાત રે એવો ભાતનો છે રંગ મારા પ્રભુ, આરોગો રે નર સંગ રે.
એવો ભાત રે ભાતનો રંગ રે મારા પ્રભુ આરોગો નરસંગ રે.
રાણી રૂક્ષમણી પીરસ ભોજન.
રાણી રૂકમણી પીરસ ભોજન.
હે પ્રભુ, રાણી રે રૂક્ષમણી, રાણી રૂક્ષમણી પીરસ ભોજન.
રાણી રૂકમણી પીરસ ભોજન.
તમે પટકુર કરો ને વો દૂર એવો મારા પ્રભુ, આરોગો નર સંગ.
તમે પટકુર કરો દૂર રે મારા પ્રભુ આરોગો નરસંગ રે.
આરોગો એવો ભાત રે ભાતનો જે રંગ રેવો મારા પ્રભુ, આરોગો રે નરસંગ રે.
એવો ભાત રે ભાત રંગ રે મારા પ્રભુ, આરોગો નરસંગ રે. જય નરસિંહ ભગવાન.
આ એવા કાતો સોપારીને લવિંગ એલચી. હે પ્રભુ મારા, હે નરસિંહ ભગવાન, ચોથા પાટના ધણી, તમે ચતુર્ભુજ રૂપ ધરી તમે ભક્તોના સંકટે ઘણા કાવ્યા. હે કનૈયા, એ કાળા રૂપાળા સોગાડા સબીલા, તમારી પાસે અમારો રંગ લાવ્યો. હે ભક્તોના ભીડ, ભક્તોની વારે આવનારા, સંકટ ના હરનારા, હે કાતો સોપારી લવિંગ એલચી, હા હા, એ બાપાના બીડાલે રંગ મારા,
એવા પારણા બીડે રંગ મારા પ્રભુ, આરોગો નરસંગ.
એવા પાનના બીડલે જય હો, એવા પાનના બીડલે રંગ મારા પ્રભુ, આરોગો નરસંગ રે.
એવા પારણા બીડે રંગ મારા પ્રભુ, આરોગો નરસંગ.
તમે આરોગો નરસંગ મારા પ્રભુ, આરોગો નરસંગ. હે તમે આરોગો
રંગ મારા પ્રભુ, આરોગો નરસંગ. જય નરસિંહ ભગવાન.
હા હા હા, હે તમે આરોગો નરસંગ, તમે આરોગો રે નરસંગ રે વો મારા પ્રભુ, આરોગો રે નરસંગ રે.
તમે આરોગો નરસંગ મારા પ્રભુ, આરોગો નરસંગ રે.
એવો ભાત રે ભાતનો રંગ, એવો ભાત ભાતનો રંગ જેવો મારા પ્રભુ, એવો પ્રેમનો ભર્યો છે પ્રસાદ રેવો મારા પ્રભુ.
આરોગો ને નર સંગ રે, એવો પ્રેમનો
મારા પ્રભુ
તમે આરોગો નર સંગ રે મારા. જય હો.
તમે આરોગો નરસંગ રે મારા પ્રભુ, આરોગો નરસંગ રે. જય હો.
બોલવા કે અને એવા નારદ આવ્યા અને એવા વન ફળ ભાતે ભાત ના લાવ્યા. હા હા, અને એવા નારદ આવ્યા, વન ફળ લાવ્યા. એવા ગંગા તો
મારા પ્રભુ આરોગો નરસંગ એવા ગંગા જળવારી લાવ્યા મારા પ્રભુ આરોગો નરસંગ
એવા ગંગા.
એવા ગંગા જળવારી લાવ્યા મારા પ્રભુ આરોગો નરસંગ એવા ગંગા જળવારી લાવ્યા મારા પ્રભુ આરોગો નરસંગ. તમે આરોગો નરસંગ મારા પ્રભુ આરોગો નરસંગ. તમે આરોગો નરસંગ મારા પ્રભુ આરોગો નરસંગ.
જય નરસિંહ ભગવાન.
જય નરસિંહ ભગવાન. આવો જો ભાવ હોય
ટુનટુના હરીને
તો દ્વારકાથી આવવું પડે ભાઈ.
ટુનટુના હરીને.
હરીને ચમડોળાવો, હરીને ચમડોળાવો, હરીને ચમડોળાવો. ગુણ ગાયા, ગુણ ગાયા છે પ્રેમાનંદ મારા પ્રભુ આરોગો નરસંગ રે. ગુણ ગાય છે પ્રેમાનંદ રે મારા પ્રભુ આરોગો નરસંગ રે. ગુણ ગાય છે પ્રેમાનંદ મારા પ્રભુ આરોગો નરસંગ રે. ગુણ ગાય છે પ્રેમાનંદ રે મારા પ્રભુ આરોગો નરસંગ રે. તમે આરોગો નરસંગ મારા પ્રભુ આરોગો નરસંગ રે. તમે આરોગો નરસંગ રે મારા પ્રભુ આરોગો નરસંગ રે. એવો ભાત રે ભાતનો રંગ મારા પ્રભુ આરોગો નરસંગ રે. એવો ભાત રે ભાતનો રંગ મારા પ્રભુ આરોગો નરસંગ રે.
મોલે નરસિંહ
ભગવાનનો જય.
હવે ભગવાનની વાડી બનાવી છે આપણે, એના માટે આપણે છોડવું પડે ને. હા, વાંચી છે એટલે એ bhajan બોલીએ, પણ બોલજો બધા વેરાખી બોલો લા. ભગવાનને અરજ કરો એટલે આપણામાંથી આવે એવું કરો.
તમે આટલો ભાવથી બોલાયો મોમાં નરસિંહ બાબાને, બરાબર? દેવડાથી આવી જ જો પ્રસાદ ખાવા.
બોલે નરસિંહ
ભગવાન.